લોકો પોતાના નેતાને આશીર્વાદ આપવા એ અઠ્યાસી વર્ષના વૃદ્ધ માજી હોય કે અમારા આદરણીય જામ સાહેબ હોય કે અમારા ગામડાની અંદર દલિત સમાજ હોય, આદિવાસી સમાજ હોય, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, સાર્વત્રિક રૂપમાં એ નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે અમારા માટે દરેક જ્ઞાતિ એ અમને પ્રેમ આપ્યો છે ને એના કારણે ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી, દેશમાં દસ વર્ષથી અમારી સરકાર છે. ત્રીજી વખત નડા વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ ચારસોથી વધારે સીટો સાથે ભારતના વડાપ્રધાન બનવાના છે ને એમાં દરેક જ્ઞાતિનું ખૂબ મોટું યોગદાન હશે. આભાર.
મોદી સાહેબના જામનગર મુલાકાતથી ક્ષત્રિય સમાજ ફરી ભાજપ તરફ વળશે?
મેં કીધું એમ બધી જ જ્ઞાતિના આશીર્વાદ અમારી સાથે છે, કોઈ એક સમાજની વાત જ નથી. અઢારે વરણ, દરેક પ્રોફેશનમાં કામ કરતા મહિલા, ખેડૂતો, યુવાનો, બહેનો, માતાઓ, દરેક ધર્મના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક સંપ્રદાયના લોકો, આખો સમાજ એને પોતાનો દીકરો માને છે અને એ પ્રેમ ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. વિશ્વની અંદર પણ એ જે ઉત્સાહ મળે છે ત્યારે ગુજરાતની અંદર તો એ ગુજરાતના નેતા માટેનો ગૌરવ આપે કાલે જોયું છે.